નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય વિજ્ઞાન પ્રકરણ પંદર aapnu paryavaran અને આજે આપણે ટોપિક જૈવિક વિશાલન વિશે ભણીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોમાં આહાર શૃંખલા વિશે ભણ્યા. આપણે આહાર શૃંખલામાં જોયું કે સજીવો પોતાની આહારની જરૂરિયાત માટે એકબીજા પર આધારિત રહી અને આહાર શૃંખલાની રચના બને છે. આપણે આહાર શૃંખલામાં જોયું કે સૌથી પહેલા વનસ્પતિઓ, જેને આપણે સ્વયંપોષી કીધી હતી, એ સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરી પોતાનો ખોરાક બનાવશે. ત્યાર પછી આ જે વનસ્પતિ છે એને ખાનારા જે તૃણાહારી છે એ વનસ્પતિને ખોરાક તરીકે ઉપયોગ કરશે. ત્યારે આ તૃણાહારી છે એનો ઉપયોગ ખોરાક તરીકે માંસાહારી કરશે. માંસાહારીનો ખોરાક તરીકે ઉપયોગ એના પછીનું પોષક સ્તર એટલે કે ઉચ્ચ માંસાહારી કરશે. આમ આહાર શૃંખલામાં ખોરાકની જરૂરિયાત માટે એકબીજા પર આધારિત રહી અને ખોરાક મેળવે છે. એવી જ રીતે ઉર્જાનું પણ ક્રમશઃ એક પોષક સ્તરમાંથી બીજા પોષક સ્તરમાં ઉર્જાનું વહન થાય છે. હવે ઘણી વખત એવું થાય છે કે નિવસન તંત્રમાં જૈવ ઘટકોમાં ક્યારેક કોઈ અજૈવ અજૈવ વિઘટનીય પદાર્થ પ્રવેશે તે પ્રવેશ કરે તો ઉપલા પોષક સ્તરે એની સાંદ્રતામાં ક્રમશઃ વધારો થાય. ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે અત્યારે જે કૃષિ ખેતીવાડીમાં જે કૃષિ વનસ્પતિઓ આપણે વાવીએ છીએ એમાં વધુ ને વધુ ઉત્પાદન મેળવવા માટે, કીટકોથી રક્ષણ કરવા માટે અને રોગચાળાથી બચવા માટે વધુ ને વધુ જંતુનાશકનો ઉપયોગ કરીએ છીએ. આ ઉપરાંત વધુ ઉત્પાદન મેળવવા માટે રસાયણો આપણે ભૂમિમાં ભેળવીએ છીએ કે નાખીએ છીએ. હવે આ જે રસાયણો છે, જંતુનાશકો છે, એ વરસાદ અથવા તો કોઈ પણ પાણીના સ્ત્રોતમાં આ જે ભળે છે ત્યારે એ ભૂમિમાં ભૂમિમાં જાય છે અને આ જે રસાયણો છે, જંતુનાશકો છે, એ ત્યાર પછી આ જે આહાર શૃંખલા છે એ પાણી અને ભૂમિ દ્વારા વનસ્પતિમાં પ્રવેશે છે. વનસ્પતિને ખાનારો જે વર્ગ છે તૃણાહારી, તો આ જે રસાયણો છે વનસ્પતિમાંથી તૃણાહારીમાં જશે અને તૃણાહારીમાંથી તેને ખાનારો જે માંસાહારી વર્ગ છે, માંસાહારી અને ઉચ્ચ માંસાહારી પ્રાણીઓ છે, આ જે રસાયણો છે ક્રમશઃ આ શૃંખલામાં એક પોષક સ્તરમાંથી બીજા પોષક સ્તરમાં, ત્રીજા પોષક સ્તરમાં અને ત્યાર પછી ચોથા પોષક સ્તરમાં પ્રવેશે છે. આમ જંતુનાશકો અને રસાયણો જે જૈવ અવિઘટનીય પદાર્થ છે, એટલે કે એનું વિઘટન થતું નથી, એ પર્યાવરણમાં એવા ને એવા સ્વરૂપમાં રહે છે, એટલે જ એ પાણી અને ભૂમિ દ્વારા વનસ્પતિ, તૃણાહારી, માંસાહારી અને ઉચ્ચ માંસાહારીમાં પ્રવેશે છે. આ રસાયણો જે અવિઘટનીય હોવાથી પ્રત્યેક પોષક સ્તરે એ સંગ્રહ પામતા જાય છે અને ધીમે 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 એ એની સાંદ્રતા વધતી જાય છે. તો આ જે ઘટના છે એને કહેવાય જૈવિક વિશાલન.